નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે નવા હોય તો આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવું ના ભૂલતા અને જો તમારે પર તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો અને વિડીયો પૂરો જોજો ભાઈ. તો એક નંબર ઉપર ભેંસની વાત કરીએ તો એક નંબર ઉપર તમે ભેંસ જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ વેચવાની છે. હાલ ટોપ ક્લાસ નસલની ભેંસ છે તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી ભેંસમાં. ભેંસ બહુ સારી છે. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ રહેશે. ભેંસમાં બીજો કોઈ બધી જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોના માધ્યમથી પણ બતાવી શકું છું તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. વેતરની વાત કરીએ તો પાંચમા વેતરમાં છે. આગળના વેતરમાં દૂધની વાત કરીએ તો 6 લીટર જેવું દૂધ કરતી હાવ ટોપ ક્લાસ નસલની ભેંસ રહેશે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, બધી જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 85,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો પસવારી ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 2 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ વેચવાની છે. હાલ ટોપ ક્લાસ નસલની ભેંસ છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. જાફરાબાદી ભેંસ વેચવાની છે. બીજા વેતરમાં છે, હાલ વ્યાસે એવું માલિકનું કહેવું છે. ઓરીજનલ જાફરાબાદી, ચારે ચાર આસળ કમ્પ્લીટ છે. આનો કોઈ જાતનો ફોલ્ટ નથી, બધી જવાબદારી સાથે આપવાની છે. હાલ બીજા વેતરમાં વ્યાસે, 5 દિવસની કાચી છે અને ફૂલ જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 1,70,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો દેવળિયા ગામ છે. હાલ કલ્યાણપુર તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 3 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ પણ ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ રહેશે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ટોપ ક્લાસ નસલની ભેંસ છે, બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. બીજા વેતરમાં છે. હાલ 5 મહિનાની ગાભણ છે. હાલ બીજું વેતરમાં વ્યાસ છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. બીજા વેતરમાં વ્યાસ છે, 5 મહિનાનો ગાભ છે. હાલ ટોપલી છે, દોવામાં હાલ દોવા નથી દેતી એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોમાં બતાવી શકું. 5 મહિનાનો હાલ ગાભ છે પણ દોવા નથી દેતી, બીજા વેતરમાં છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. હાલ તમારે ડૉક્ટરી કરાવી લેવાની પણ છૂટ. હાલ કિંમતની વાત કરીએ તો 70,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ખંભાળિયા ગામ છે, ખંભાળિયા તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર ભેંસ.
ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ વેચવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. એક મહિના દિવસની કાચી છે એવું માલિકનું કહેવું છે. બંને ટાઈમ 10-10 લીટર દૂધ ભરી લેવાની છૂટ. સવારમાં 10 અને સાંજના 10 લીટર દૂધ કરે છે એવું માલિકનું કહેવું છે. હાલ એક મહિના દિવસની હજી વ્યાજમની, એમાં ચાર ચાર આસળ પણ કમ્પ્લીટ છે. આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી. 100% જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો. 100% ઓરીજનલ જાફરાબાદી નસલ છે ભાઈ. હાલ એમાં ચાર ચાર આસળ પણ ઓકે છે, બધી વસ્તુ ઓકે છે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોમાં બતાવી શકો છો. હાલ આપણે કિંમતની વાત કરીએ તો 1,40,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, તેમાં તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો કૃષ્ણગઢ ગામ છે, ભાણવડ તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 5 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે. બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ ત્રીજા વેતરમાં વ્યાવાની છે. હાલ ત્રીજા વેતરમાં વ્યાણેલી છે એવું માલિકનું કહેવાનું છે કે 8 દિવસની વાર છે. ત્રીજા વેતરમાં વ્યાસ છે, 8 દિવસની વાર છે. ફૂલ જવાબદારી સાથે આપવાની છે અને બધી જવાબદારીવાળી ભેંસ રહેશે. હાલ આગળના વેતરમાં દૂધની વાત કરીએ તો સવારનું 7 લીટર અને સાંજે પણ 7 લીટર જેવું દૂધ કરતી, આખા દિવસનું 14 લીટર જેવું દૂધ કરતી અને ફૂલ જવાબદારીથી આપવાની છે. આ પેટ ગરમીની ટોટલ જવાબદારીવાળી ભેંસ રહેશે. ભેંસમાં બીજો કોઈ ફોલ્ટ નથી. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરો ભેંસ બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ પૂરેપૂરી ભેંસ જોઈ અંદાજો લગાવી શકો છો. ગામની વાત કરીએ તો ગળોદર ગામ છે, માળિયાહાટીના તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 6 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. જાફરાબાદી નસલની ભેંસ વેચવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ છે નહીં અને ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ભેંસની ઊંચાઈ લંબાઈ તમે જોઈ શકો છો. હાટ ગજુ તમે જોઈ શકો છો અને 100% જવાબદારીથી આપવાની છે. ત્રીજા વેતનમાં વ્યાણી છે. હાલ 15 દિવસની કાચી છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અને અંદાજો લગાવી શકો છો. કોઈ પણ બીજો ફોલ્ટ નથી. 15 દિવસની અંદર વ્યાજમ થઈ જશે એવું માલિકનું કહેવું છે. દૂધમાં પણ બહુ સારી રહેશે. દૂધમાં પણ બહુ સારું દૂધ કરે છે બંને ટાઈમ. અને હાલ આપણે કિંમતની વાત કરીએ તો 2,30,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, તેમાં તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો સિંધપુર ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 7 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે. હાલ ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. 100% જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. કોઈ પણ બીજો ફોલ્ટ નથી, તે તમને આ ફોટોમાં તમે જોઈ શકો છો. ભેંસની ઊંચાઈ લંબાઈ તમે જોઈ શકો છો. હાડ ગજામાં સારી છે અને ઘાટમાંય સારી છે. હાલ 20 દિવસની વાર છે વ્યાજમાં અને વ્યાસે તે બીજા વેતરમાં વ્યાસે અને દૂધમાં પણ બહુ સારી કરશે, દૂધ પણ બહુ સારું કરે છે એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોમાં બતાવી શકો છો. ફોટાના માધ્યમથી તમે પૂરેપૂરી ભેંસ જોવાનો પ્રયત્ન કરી શકો છો. તમે તે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો એવું માલિકનું કહેવું છે. એમાં ચારે ચાર આસળ કમ્પ્લીટ છે, 100% જવાબદારી સાથે આપવાની છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો ગડુ ગામ છે, હાલ ભાણવડ તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને ભેંસ જોવા મળી જશે. હાલ માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 8 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને ઊંચાઈ લંબાઈમાં સારી છે. હાથ ગજાવાળી ભેંસ છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. બીજા વેતરમાં ભેંસ તમે તે વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ જોઈ અંદાજો લગાવી શકો છો ને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે, તે તમને વિડીયોમાં બતાવી શકો છો. હાલ બધી જવાબદારીથી આપવાની છે. ચારે ચાર આસળ આ પેટ ગરમીની ટોટલ જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવાનું છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. હાલ ટોપ ક્લાસ નસલ છે અને તેના હિંગડા પણ જોઈ શકો છો, તેનો ઘાટ પણ જોઈ શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો સાવ સસ્તી કિંમત 55,000માં આપવાની છે. હાલ 7 મહિનાની ગાભણ છે હાલ એવું માલિકનું કહેવું છે. 55,000માં આપી દેવાની છે. હાલ જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો બોટાદ ગામ છે, બોટાદ તાલુકો છે અને બોટાદ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. હાલ આપણે માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 9 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરીજનલ જાફરાબાદી નસલની, પેલવેતરું ખડેલું વેચવાનું છે. ટોપ ક્લાસ નસલની બ્રીડમાં છે ભાઈ એવું માલિકનું કહેવું છે. પેલવેતરું વિયાણી છે, નીચે પાડી છે. દોઈ લેવાની છૂટ, દોવામાં સાવ સોજી, ગમે તેને દોઈ લેવાની છૂટ, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ઊંચાઈ લંબાઈમાં તમે જોઈ શકો છો, હાડ ગજામાં તમે જોઈ શકો છો અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. હાલ અઠવાડિયાની વ્યાણેલી છે અને પાડી છે નીચે, દોવામાં સાવ સોજી. અઠવાડિયું થયું છે વ્યાણી તેને એવું માલિકનું કહેવાનું છે કે ભાઈ અઠવાડિયાની વ્યાણેલી છે અને નીચે પાડી છે. ટોપ ક્લાસ નસલની પાડી છે અને ભેં પણ બહુ સારા નસલની છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જો અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 1,15,000 કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે. એમાં તમને 100% ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ભાડલા ગામ છે, જસદણ તાલુકો છે અને રાજકોટ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 10 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. 100% જવાબદારીવાળી ભેંસ, ઓરીજનલ જાફરાબાદી નસલ, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. આ ભેંસ વેચવાની છે. હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો અને બધી જવાબદારી સાથે આપવાની છે. બીજા વેતરમાં વ્યાસી, હાલ વ્યાવાની વાર છે, વ્યાજમ બાકી છે, 10 દિવસની કાચી છે અને આગળના વેતરમાં દૂધ પણ બહુ સારું કરતી સવાર સાંજનું દૂધ પણ બહુ સારું કરતી એવું માલિકનું કહેવું છે. તે તમારે વધુ માહિતી પણ આપણે માલિકના નંબર આપેલો જ હોય છે ડિસ્પ્લે ઉપર, એમાં તમારે વધુ માહિતી તમારી જાતે પૂછી લેવાની છૂટ અને કોઈ પણ જાતનો ફોલ્ટ નહીં. ચારે ચાર આસળ, આ પેટ ગરમી જે હશે તે તમને વિડીયોના માધ્યમથી સ્પષ્ટ કહેવામાં આવશે. એવું કિંમતની વાત કરીએ તો 80,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં તમને 100% ફેરફાર થતો હોય એટલો કરી આપશે એવું માલિકનું કહેવાનું છે. જોવા ક્યાં મળે તો એડ્રેસની વાત કરીએ, ગામની વાત કરીએ તો કતકપરા ગામ છે, માણાવદર તાલુકો છે, જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે નવા હોય આપણી ચેનલમાં, આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા.